ગાંધીનગર જિલ્લામાં આવેલ કલોલ તાલુકાના ઈસંડ ગામમાં મહાકાળી માતાજીની 11 કુંડી હોમ હવન પૂજા પાઠ સાથે સતચંડીની પૂજા પરિપૂર્ણ થઈ. તારીખ 8/11/2025ના રોજ રાત્રિના સમયે લોક ડાયરાનું પણ આયોજન કરાયું હતું. ત્યારે ગુજરાતના ખ્યાતનામ લોક સાહિત્યના કલાકાર એવા માયાભાઈ આહિરે લોક ડાયરામાં શ્રોતાગણોને ડોલાવ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING ચેનલ. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. ગાંધીનગર જિલ્લાની અંદર કલોલ તાલુકો છે. કલોલ તાલુકાની અંદર ઈસંડ ગામ આવેલું છે. ઈસંડ ગામની અંદર મહાકાલી માતાનો સતચંડી યજ્ઞ પરિપૂર્ણ થયેલો છે અને આજે 8 તારીખ અને રાતનો દિવસ અને અત્યારે પરોઢિયું થયું છે, ત્યારે આપણી જોડે આર્ટિસ્ટ જોડાઈ ગયા છે, ડાયરાના કલાકાર, ગુજરાતના ફેમસ એવા કલાકાર છે, જે એમનું નામ છે માયાભાઈ આહિર.
આ ચેનલના દરેક દર્શક મિત્રોને અમારા જય માતાજી. માણસને કઈ રીતે આવતો હોય છે, તો જોકે દરેક ચેનલમાં એ બધા ઇન્ટરવ્યૂ ખૂબ આવ્યા છે, સમાજને આખી માહિતી જ છે, પણ છતાં ભાઈએ પૂછ્યું ત્યારે કે દરેક કલાકાર, દરેક વ્યક્તિ એક ઈશ્વરે આપેલી ભેટ હોય છે અને એનો બરોબર સદુપયોગ થાય અને સમાજની માટે અમને વાણીરૂપી સેવા કરવાનો અમને ઈશ્વરે તક આપી છે. તો એ અમે આજે ઈસંડ ગામને આંગણે ભગવતી મહાકાળી માનું નવનિર્માણ મંદિર થવા જઈ રહ્યું છે. તો આજે ગણીએ તો ઓછામાં ઓછું 2 કરોડ જેટલું જે માતબર રકમ, અગાઉ પણ કંઈક 1.5 કરોડ જેટલી રકમ થઈ હતી, આજે પણ એક 45 લાખના મુખ્ય દાતા તરીકે પણ એક વડીલનો ઉસવણી થઈ, અલગ અલગ ઘણા બધા દાન આવ્યા. અને આજે પહેલી વાર હું કહીશ કે ઉત્તર ગુજરાતમાં 4 વાગ્યા સુધી કાર્યક્રમ ચાલ્યો હોય એવું આજે બન્યું છે. અવારનવાર થતું હોય છે, પણ આજે ખૂબ આનંદ આવ્યો આ ગામમાં. અને આખા ગામની જે એકતા, 18 વરણ એક થઈને નાના મોટાનો ભેદભાવ ભૂલીને અને પરિવારના, ગામના પરિવારના માણસો ઘણા પરદેશમાં છે, એ પરદેશમાં પણ લાઈવ પ્રોગ્રામ સાંભળીને અમેરિકાથી, કેનેડાથી, ઓસ્ટ્રેલિયાથી, અલગ અલગ દેશોમાંથી જે લાઈવ પ્રોગ્રામ સાંભળતા સાંભળતા પણ દાનનો પ્રવાહ જે એ બાબત એ નોંધનીય છે. એટલે હું ફરીવાર એ આખું જે આખું મંડળ, અન્નકૂટ મંડળ, મહાકાળી અન્નકૂટ મંડળ જે આખું અને દરેક મિત્રો એ જે આવું રૂડું આયોજન કર્યું, માતાજીનો સત્સંગ યજ્ઞ કર્યો. અને આજે જોકે પ્રોગ્રામ મારો 2 તારીખે હતો, પણ વરસાદને કારણે આ કાર્યક્રમને 8 તારીખમાં લીધો, પણ છતાં પણ ખૂબ મહાકાળી માની કૃપાથી, ભગવાન સિદ્ધેશ્વર મહાદેવની કૃપાથી, ગામના દેવતાઓની કૃપાથી અને ગામના જીવિત વડીલ જેવા દેવતાઓની કૃપાથી આ સરસ કાર્યક્રમ કર્યો. એનો હું ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. અને આવો સાથે મળીને આ દેશની 18 વર્ણની એકતા ઊભી થાય, રાષ્ટ્રની એકતા થાય અને આપણે વર્ણવાદ મૂકીને ગુજરાતી બનીએ, ભારતીય બનીએ અને રાષ્ટ્રની અખંડતાને મજબૂત કરીએ એવી આવા કાર્યક્રમોથી અને આપણું સનાતન ચૂકાઈ ન જાય. મહાકાલી માને યાદ કરીએ, ભગવાન મહાદેવને યાદ કરીએ, ઠાકર ભગવાન રામચંદ્રને યાદ કરીએ, દ્વારકાધીશને યાદ કરીએ અને દર વર્ષે આવા નવા કાર્યો દરેક ગામમાં થતા રહે એવી બધાને પ્રાર્થના સાથે ખૂબ મારો રાજીપો વ્યક્ત કરું છું. અસ્તુ, જય શ્રી રામ.
હું ને તમે આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા હતા એવા સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર આપણી વચ્ચે આપણા ગામને આંગણે આપણા કાર્યક્રમની શોભા વધારવા માટે પધાર્યા છે. એટલે ફરીથી એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવેલી આ વિનંતી. અને આજના કાર્યક્રમની શુભ શરૂઆત ભગવાન ગણપતિની વંદનાથી, માની વંદનાથી, માને યાદ કરવી છે, ભગવતીને યાદ કરવી છે. ગુણ તું ગાગડિયાની મહેર કરી દે, મામડિયાની તટી હિરણને વાંચતી હારો મહેકે વાયુનો મહેકારો, ઝરડામાં ધડકાર કરે તો નિરમા ઘેરો નાદ કરે તો બગડામાં વનરાય ઘટાતું લાલ ગુલાબી વેલ લટાતું તરવરમાં કૂપળીઓ તું છો, ફોરમમાં ફાકણીઓ તું છો, પીળા પટિયા વળીઓ તું છો, વાયુ રૂપે વિચરે વનમાં થાનક ઘરમાં ધમધનમાં માડી હાલત જ્વાલા માયગણમાં પેઠી તું સ્વર્ગે પાતાળે ત્રણે.
સાહેબ, ઓનલી 2 વર્ષ કેવું કામ કરવું છે કે આજે સરકારને 182 મીટરનું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને એમ કહેવાય કે નર્મદાના ખોળામાં મૂકવું પડે. શું કામ કર્યું છે કલ્પના તો કરો. 1949માં એ વિદાય લઈ લે અને ક્યારેક ક્યારેક તો વિક્રમભાઈ વિચાર એ આવે કે આ મહાપુરુષ 10 વર્ષ જો જીવી ગયા હોત ને ભારત માટે, તો અત્યારે પાડોશી દેશના જે ઘોઘાટ સાંભળવા પડે ન સાંભળવા પડે ભલા માણસ. હા, આવતી પહેલી તારીખ 1 ડિસેમ્બરે 1947ના 1 ડિસેમ્બરે આ દેશનો પ્રથમ નાયબ વડાપ્રધાન, આ દેશનો પ્રથમ ગૃહમંત્રી ભગવાન સોમનાથની યાત્રાએ જાય 1 ડિસેમ્બરે. આજે ભારત